નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાના umarala માંથી lcb પોલીસે રૂપિયા તેત્રીસ લાખની કિંમતનો વિદેશી દારૂ અને beer ભરેલા ટેન્કર સાથે એક શખ્સની dharapakad કરી છે. lcb પોલીસ Bhavnagar જિલ્લામાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલી બાતમીના આધારે umarala પાસેથી પાંચસો સિત્તેર પેટી ઇંગ્લિશ દારૂ અને ચોર્યાસી પેટી beer ભરેલું ટેન્કર ઝડપી લીધું હતું. lcb પોલીસે રૂપિયા તેત્રીસ લાખની કિંમતનો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો તેમજ ટેન્કર મળી કુલ રૂપિયા ત્રેપન લાખના મુદ્દામાલ સાથે ચાલકની dharapakad કરી છે. વિદેશી દારૂ અને બિયરની હેરાફેરી મામલે કુલ ચાર શખ્સ વિરુદ્ધ umarala પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે.